જંબુસર નગરપાલિકાની જનરલ સભા નગરપાલિકા પ્રમુખ અમીષાબેન શાહના અધ્યક્ષસ્થાને નગરપાલિકા સભાખંડ ખાતે યોજાઈ હતી, જેમાં સીઈઓ જયદીપ ચૌધરી સહિત ઓગણીસ સદસ્યો હાજર રહ્યા હતા. પાંચ ગેરહાજર રહ્યા હતા તો ત્રણ રજા રિપોર્ટ મુકાયો હતો. જનરલ સભામાં કુલ એકત્રીસ કામોના એજન્ડા પર હતા અને સાત કામો અધ્યક્ષ સ્થાને રજૂ કરાયા હતા. સભાની શરૂઆતમાં માજી સદસ્યો તથા પ્રભુદાસ મકવાણાનો શોક ઠરાવ પસાર કરી બે મિનિટ મૌન પાળી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. ત્યારબાદ જંબુસર નગરપાલિકા વિસ્તારના વિકાસ કામો જેવા કે એસટી ડેપોથી ટંકારી ભાગોનો રસ્તો નવીનીકરણ, જુદા જુદા વિસ્તારોના road resurfacing, door to door કચરા કલેક્શનનું કામ, કર્મચારીઓના સાતમા પગાર પંચની દરખાસ્ત સહિતના કામો રજૂ કરાયા હતા, જેમાં મોટાભાગના કામો સર્વાનુમતે મંજૂર કરાયા હતા. જનરલ સભાના કુલ કામો પૈકી દસ જેટલા કામો ત્રણ સદસ્ય દ્વારા વિરોધ પણ દર્શાવ્યો હતો.
જંબુસર નગરપાલિકાની સામાન્ય સભાનું આયોજન કરવામાં આવેલું હતું અને આયોજનના ભાગરૂપે જંબુસર નગરપાલિકામાંથી ચૂંટાયેલા તમામ સદસ્યો સત્તાવીસ હોય તે પૈકી ઓગણીસ સદસ્યો સામાન્ય સભામાં હાજર હતા, ત્રણ સભ્યો રજા ઉપર હતા અને પાંચ સભ્યો ગેરહાજર હતા. આમ કુલ સત્તાવીસ સભ્ય સત્તાવીસ સભ્યો અત્યારથી આ બોર્ડ શરૂ કરવામાં આવેલી. આ સામાન્ય સભામાં જંબુસર નગરપાલિકાના માજી સદસ્યો એવા બે સદસ્યોનું શોક ઠરાવ પસાર કરવામાં આવ્યો. ત્યારબાદ જંબુસર શહેરના પ્રભુદાસજી મકવાણા તેમનું બી અવસાન થયેલું હોય તેમનો બી સામાન્ય સભાએ શોક ઠરાવ પસાર કરેલ છે. ત્યારબાદ સભાનું જ્યારે કામના શરૂઆત થઈ છે ત્યારથી લઈને અમારા એજન્ડા રૂપ એકત્રીસ કામો અને સાત કામો અધ્યક્ષ સ્થાનેથી કુલ આડત્રીસ કામોની ચર્ચા વિચારણા કરવામાં આવી. આ ચર્ચા વિચારણા દરમિયાન સદસ્યો મારફતે દસ જેટલા કામો ઉપર વિરોધ પક્ષના ત્રણ સભ્યોએ વિરોધ નોંધાવ્યો છે. ત્યારબાદ બાકીના સદસ્યો જે હાજર હતા એ સદસ્યોએ આ સભાને સર્વાનુમતે હાજર રહેલા સભ્યો પૈકી એને મંજૂર કરવામાં આવેલા છે. જંબુસર નગરપાલિકાની આ સામાન્ય સભા જંબુસર નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જયદીપસિંહ સાહેબ ચૌધરીના અધ્યક્ષસ્થાને હેઠળ આ સામાન્ય સભાનું ટોટલી સંચાલન કરવામાં આવ્યું છે.